મહાકાળી ચોક ખાતે આવેલ શોપિંગ સેન્ટરના કેમ્પસમાં વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કીટમાં તહેવારો પર જરૂરી 9 ખાદ્ય સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી પરિવારો તહેવારની ઉજવણી સુખદ રીતે કરી શકે. ખાસ કરીને સાવરકુંડલામાં ચાલતા 3 છાશ કેન્દ્રમાં આવતા પરિવાર માટે આ સહાય મધ જેવી મીઠી હતી. છેલ્લા 8 વર્ષથી ખેતાણી પરિવાર સાવરકુંડલા શહેરમાં 1800 પરિવારોને નિઃશુલ્ક છાશનું વિતરણ કરે છે. તેમજ ઉનાળામાં આ પરિવાર દ્વારા 7 છાશ કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેમાં ગાયત્રી મઠ અને ઉતાવળા હનુમાન મંદિર તેમજ જલારામ મંદિર ખાતે નિયમિત વિનામૂલ્યે છાશ કેન્દ્રો ચાલે છે. જન્માષ્ટમીના પર્વે આ પરિવારે માનવ સેવાના આ મહાયજ્ઞમાં રાશન કીટનું વિતરણ કરીને પોતાની સેવા ભાવના દર્શાવી હતી. આ સેવામાં સહભાગી થનારા મહાનુભાવો Harishbhai D Gandhi, architect Mumbai, Umangbhai Gandhi, architect Mumbai, Mehulbhai Vyas, Indian Red Cross તેમજ પ્રદીપભાઈ દોશી, વરિષ્ઠ પત્રકાર, જયંતિભાઈ વાટલિયા, ટ્રસ્ટી, નૂતન કેળવણી મંડળ, મુકેશભાઈ ત્રિવેદી, પ્રમુખ, સમસ્ત બ્રહ્મ સમાજ, વિદુલાબેન સૂચક અને યોગેશભાઈ ઉનડકટ, પત્રકાર, સતીશભાઈ પાંડે, સામાજિક કાર્યકર, કૌશિકભાઈ, તુલસી પ્રોવિઝન સ્ટોર, શૈલેષભાઈ ચરખાવાળા તેમજ નંદલાલભાઈ સાડિયા, સામાજિક કાર્યકર દ્વારા આ સેવા યજ્ઞમાં ફાળો આપવામાં આવ્યો હતો.
માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, હાલ મુંબઈ, સાવરકુંડલાવાળા તરફથી અંદાજે 1500 કીટનું જન્માષ્ટમીના તહેવારનું અનુલક્ષીને વિતરણ કરવામાં આવ્યું, જેમાં અનાજ કરિયાણાની કીટ દરેકને આપવામાં આવી, તેમજ 9 વસ્તુ અંદર આપવામાં આવી, જેમાં ચણાનો લોટ, મેંદો, રવો, મમરા, ગોળ વગેરે વસ્તુ આપવામાં આવે છે. વર્ષમાં 4 વખત આ રીતે વાર તહેવારો ઉપર માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર તરફથી આપવામાં આવે છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.